આતંકી કપિરાજ પાંજરે પુરાયો. પાદરા નગરમાં શુભમ બંગલોઝમાં આતંક મચાવનાર કપિરાજ પાંજરે પુરાતા રહીશોએ રાહતનો શ્વાસ લીધો. પાદરા નગરમાં જીબી પાસે આવેલ શુભમ બંગલોઝ સોસાયટી અને આસપાસના વિસ્તારમાં છેલ્લા ચાર પાંચ દિવસથી કપિરાજે આતંક મચાવ્યો હતો, જેના કારણે સોસાયટીના રહીશો ખૂબ જ પરેશાન હતા. કપિરાજ લોકોના પાછળ દોડીને હુમલો કરતો અને કેટલાક લોકોને ઘાયલ પણ કરી નાખ્યા હતા. સ્થિતિ વધુ વકરતા સ્થાનિકોએ પાદરા પ્રાણી રક્ષક સંસ્થાનો સંપર્ક કર્યો હતો. પ્રાણી રક્ષક સંસ્થા અને વન વિભાગ દ્વારા આ વિસ્તારમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આજે વહેલી સવારે કપિરાજ પાંજરામાં પુરાતા સ્થાનિક રહીશોએ રાહત મળી છે. પ્રાણી રક્ષક સંસ્થાએ રેસ્ક્યુ કરેલા કપિરાજને વન વિભાગને સોંપ્યો હતો.
મારું નામ પરમાર મિલિંદ. હું પાદરા પ્રવીણ મહારાજની પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્ય બચાવ જેવી કામગીરી કરી રહ્યો છું. પાદરા ગામમાં છેલ્લા ચાર પાંચ દિવસથી શુભમ બંગલોઝમાંથી એક મોટો કપિરાજ વાંદરો ચાર પાંચ લોકોને બચકા ભરતો હતો. ત્યાંથી અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર ઉપર કોલ આવતા હતા કે મોટો એક કપિરાજ વાંદરો લોકોને બચકા ભરી રહ્યો છે. તો અમે પાદરા આરએફઓ સાહેબને જાણ કરી અને અમારી ટીમ તથા પાદરા વન વિભાગની ટીમે શુભમ બંગલોઝમાં પિંજરો ગોઠવી આ કપિરાજનું આજે સહી સલામત રેસ્ક્યુ કર્યું છે અને વન વિભાગમાં સુપ્રત કરેલ છે.